ખામોશ. મારી ઝીણી ઝીણી ગુગળિયુના એ મારી ધૂપ લેનારી દેવી, મારી ઝીણી ઝીણી ગુગળિયુનો મારી હવન લેનારી, મારી ખારવાળી મેલડી તને બોલાવ. કોઈ તારા છોરુડાને મારી ઓશિયાળો આ હુડું પડે, મારી ખારવાળી મેલડી થી સહન થાય નહીં. મારું તમારું લોહી હોય તો અત્યારે લેબોરેટરીમાં આપી તો સાહેબ ડોક્ટર એમ કહી દે કે આમાં એટલા ટકા સુગર છે, એટલા ટકા સુગર છે. એ મારું તમારું આંખમાંથી આહું પડે, એ કદાચ ડોક્ટરને લેબોરેટરી કરવા આપી તો આ વિજ્ઞાન એમ કહીએ કે એટલા ટકા ખારાશ છે, પણ સુખનું છે કે દુઃખનું છે એ ન કહીએ કે બાપ. હા, અને એવી મારી ખારવાળી મેલડી આગળ કદાચ આંખમાંથી આહું પડે અને મારી મેલડી કે બારે ગામની માથે તો નજર રાખીને હું બેઠી હો બાપ, પણ દુનિયાના કોઈ પણ છેડે મારો વિશ્વાસ લઈને વહી જાય અને જો ન્યા પવન પેલા પોગી ન જાવ તો હું ખારમાં બેઠેલી મેલડી નો કહેવાય ઓ બાપ, મેલડી નો કહેવાય ઓ બાપ. અને એનો શિવરંજની રાગમાં કાળિંગો કરું કેવી રીતે બાપ? તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા મેલડી વયા ગયા. આબા આબા, હા ભાઈ હા, જાજો આપે બાપ. મારો ઓશિયાળો ટકોરો એ મારી ખારવાળી મેલડીને વહુમાં લાગે. મામા બોલો મારી ભગવતી, મારા કાંબળના કોઈ વડવાયે એ મારી પાસે આંગળીનો મારી જોગ માયા મેલડી તને હવન કર્યો હો. તારી ઢાંકણી શરીરનું એ મારી જોગ માયા મેલડી, તારી ઢાંકણી શરીરનું મારી ખારવાળી મેલડી ધર્મ જાવા દેશ નહીં. કોઈ લાગ્યો મારી લાગ માંડે, કોઈ લાગ્યો લાગ માંગે, કોઈ ભાગ્યો મારી મેલડી વગર વાગે ભાગ માંગે. અમારે ગલાણી પરિવાર શિહોર, મારી મોમાય છોરું 501 રૂપિયો માં ભગવતી શિકોતેર માના માંડવામાં અને મેલડી માને વધારવા નિમિત્તે આપે ધન્યવાદ. સુજલ ભરતભાઈ બારૈયા એમના તરફથી 1101 રૂપિયા આવે, ધન્યવાદ. ખારવાળી મેલડીને માનતા હોય એ જગતની માલિપા કોઈ પણ ખૂણે વ્યાજ આવ અને દુઃખ પડે ને ખારવાળી મેલડીને યાદ કરે ને જો ન્યા પહોંચી ન જાય મારી ખારવાળી મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ. એ નિર્ધનિયાનું નાણું કહેવાય, લથડિયાનો ટેકો કહેવાય, આંધળાની અંદર લાકડી કહેવાય, ગરીબનો વિહામો કહેવાય. અને જો કોર્ટમાં કેસ ખબાડા થઈ જાય તો વગર ધોકડાનો વકીલ બની અને જજને જવાબ નો આપે મારી ખારવાળી મેલડી નો કહેવાય, ખારવાળી મેલડી નો કહેવાય. આમા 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 સરદાર ગ્રુપ વલભીપુર, અમારા ભૂરાભાઈ દેવ બાપ મારી ખાર વાળી મેલડી ભરોસે 100 રૂપિયા આપે, ધન્યવાદ. મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની મારી જોગ માયા મેલડી વેળા થઈ જા. મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની મારી મેલડી વેળા થઈ જા. દી ઉગે મારી ખાર વાળી મેલડી ને દેગું સડે. વાહ વાહ, અમારે વલભીપુર મારી ઉકા સાવડાની મેલડી વલભીપુર, એના ભરોસે 201 રૂપિયા આપે. હા વલભીપુર, હા રૂપિયા આપે. હા વલભીપુર, હા. મારી ભાંગતી રાત બને, હા ભાઈ, એ મારી ભાંગતી રાત નો મારો વિહામો કહેવાય. હા માલધારી, હા ખાખડી, હા ખાખડી, હા ખાખડી, હા હાટિયા, હા હાટિયા. ગઈકાલે પણ અહીંયા સમાડીમાં મારો કાર્યક્રમ હતો હાટિયા પરિવારમાં અને મજા કરી હતી. આજે મારો બાબલિયો આવ્યો છો ઠેઠ ઘાંઘળીથી બાપ, ધન્યવાદ. એ જાજુ આપે બાપ, જાય પીઠળ, જાય પીઠળ, જાય પીઠળ. મારો ઓશિયાળો ટકોરો, એ મારી બાર બાર ગવના સીમાડા હાસવીન બેઠેલી મેલડી ન વહમો લાગે. મારો ઓશિયાળો ટકોરો, મારી બાર બાર ગામના સીમાડા હાસવીન બેઠેલી મેલડી, મારી ખારવાળી મેલડી ને વહમો લાગે.
જાઓ જાઓ માં, બોલો મારી ભગવતી. જગતની માલિપા રોતા આવે અને દાંત કાઢીને વહી જાય ને બાપ, એ મારી ખાર વાળી મેલડી હો બાપ. મેં 2002માં આ ગીત ગાયેલું મેલડીમાંનું, અને ન્યા પ્રોગ્રામ હોય એટલે દર વખતે અમારે 9 દીકરીઓ છે એના ફરમાઈશ આપે ત્યારે જગદંબા જોગમાયા માનું આ ગીત કેવી રીતે બાપ? અરે રોતી સાલી રે, રોતી સાલી રે મારી મેલડી માની વાલી દીકરી રોતી સાલી રે, આમા રે આમા આમા. સેને રૂવે સો, સેને રૂવે સો મારી મેલડી માની વાલી દીકરી સેને રૂવે સો. એ મારી ખાર વાળી મેલડી રોવા નો દે ઓ બાપ, નો દે ઓ બાપ, નો દે ઓ બાપ. એ વીરો દેજો રે માં, મન વીરો દેજો રે મારી ખારી વાળી મેલડી વીરો દેજો રે માં. આમા આમા બોલો બા. કોઈના ઓશિયાળા હુડા એ મારી મેલડીને વહુમાં લાગે. આ રાજુભાઈ, ઓશિયાળા હુડા મારી જોગ માયા મેલડીને વહુમાં લાગે. આ હવાજ, આ હવાજ.